વપતે નહીં હે હમ તુફાનોસ કહેદો કો ઓકાત મે રહે યુવા ધન ઈ છે યુવાની ઈ છે એટલે મારે કહેવાનું મન થાય છે અહીંયાથી કે પછી મારે शिवाजीનો હલડુ પણ આપણે હંભળાવું છે ગાવું છે આપડા આ બધા ગીતો છે માતાઓ બહેનોની આટલી આદરી માવડીનો પગે લાગીને કે તમારા દીકરા દીકરીનો અટવાડી એકાદી વાર્તા હારી સંભળાવી જો મન ઉપમા નો જોવાય તો કાઈ વાંધો નહીં જરાય દુખી નથી એટલા બધા બેનું અમુક તો રો આપણે બિચારા ઓલી તો એ મુંબઈમાં જાઓ ખબર પડે કેવી ગાડીઓ ફળે છે એને કાંઈ દુઃખ નથી તમે હેરાણ થાવમાં ઓલા અનુપમાનું બિચારાનું ધ્યાન રાખો અફીસે આવ્યો એનું મેકઅપના ખર્ચા એ ઉપાડે છે કહેવાનો અર્થ મારો એ આપણા બેનું ભોળા બહુ બહુ ભોળા ઓલી ઐશ્વર્યા રાય બધી જે જે એડવર્ટાઈઝ બધી કરે ને તો એ બધી જે વસ્તુ પ્રોડક્ટ પોતી ની જ દે

આપણી પરંપરા ઉપર અને આપણા સંસ્કાર ઉપર બહુ ઘા કર્યો છે હા એટલે આ વાતો જીવનમાં ઉતારવી બહુ જરૂરી છે રોલ મોડલ વલ્લભભાઈ પટેલ હોય ચંદ્રશેખર આઝાદ હોય ભગતસિંહ હોય ક્રાંતિકારીઓ જે છે બધા એ આપણા રોલ મોડલ હોય દીકરીઓને કહું દી વલ્લભભાઈ પટેલ ની દીકરી મણીબેન ને વાંચો તો ખબર પડે પોતાના પોતાના બાપના કપડા હાથે બનાવે પોતે હાથે ધોવે પણ હાથે બનાવે હોત અને છીગડા જોયા એના હાડીમાં કોઈ કહે કીધું વલ્લભભાઈ પટેલ નાયબ વડા પ્રધાન અને ભારત પેલો ભારત નો ગૃહ પ્રધાન હોય એમની દીકરી અને એના કપડામાં આવા થિગડા હોય તે મણીબેને કીધું કે આ થિગડા મારા બાપની ની નથી વલ્લભભાઈ પટેલની ખાનદાનીના થીગડા છે ભલા માણસ ઈ મજા છે

અને પાણી બધા તર ઉપર પથારી ફેરવે ને જથ્થાબંધ પાણી ફેરવે ને એ વીચી એનું પાછું ધ્યાન રાખવું એટલે કહેવાનો અર્થ મારો એ છે કે લોક પરંપરા જે આપણી હાલી આવે છે આપણા મહાપુરુષો મને એક વાત યાદ આવે પછી હું હાલણ ઉગાવ આપણો દેશ આઝાદ નહોતો થયો એક દીકરીઓની મારે વાત કરવી છે એક યુવાન ને પછી હાલણ ગામ એટલે ખબર પડે કે આપણા માટે આપણે એટલે આઝાદ થઈ અત્યારે મોજ કરી છે આનંદ આવે એની પરિહકી છે એની પાછળ કેટલા નવ લુયે યુવાન ન અને દીકરીઓ એ બલિદાન આ પાછે ત્યારે આપણે આઝાદ થયા છે એને એટલે એ ભૂલવું ન જોઈએ કોઈ કોઈના દેશની જાપાનની તો એક વાત છે ગમે એવી છે વિદ્યાર્થીઓ આપણે જાપાનમાં સરકારી બસમાં બેઠેલા ને એમાં કોઈ વિદેશનો જાપાનનો નહીં બીજા દેશનો એક માણસ એ માં બેઠેલો જાપાન ની સરકારી બસ એમાં બીજા દેશનો માણસ બેઠેલો એ થઈ ગયો તમે અહીંયા બીજી સારી સીટે બાકી મારા રાષ્ટ્ર ઉપર નો બોલતા કોઈ દિવસ તમે આયો તમે વિચાર કરો એટલે એ રાષ્ટ્ર ની જેનામાં રાષ્ટ્રભક્તિ હોય એના એને માતાજી ભગવાન બધા આવે જે રાષ્ટ્ર માટે દેશ માટે નીકળે એના માટે બધા ભગવાન માતાજી હાઈમાં ઉભા અવાજ કરીને આવી જાવ બાકી નકરે નકરો ધંધા લાગે ન લાગે ઉભા મોર હા અંદર ની જે એટલે હું આ વાત કરું છું

જુવાન ને એમ આમાં ખબર ન પડે વર્ષની દીકરી બે દીવો પડે ને બેઠી થઈ ગયું ખાટલા ઉપર હું બે જુદી જુદી અને દાદી દીકરી હતી હુતી હતી એ ગઈ એટલે આ જુવાને તાત્કાલિક કહી દીધું કે મારી

બાર ગામ ગયા કે ક્યાં ગયા કીધું ને ડોસી ને દીકરી ને બે ને જળજળી આવી ગયા બાવીસ વર્ષ ની દીકરી ને બે ને એટલે કીધું સોરી પણ હું કઈ આવડું બોલ્યો કે કઈ હું તો પૂછું છું પુરુષ કેમ નથી કોઈ અને ડોસી કીધું કોઈ પુરુષ નથી આ મારા દીકરા ને દીકરી છે ને હું છું અંગ્રેજો એ મારી દીકરા ને મારી દીકરા વહુ ને બે ને મારી નાખ્યા હું જીવું છું મારી ઉંમર થઈ ગઈ છે જીવનમાં જીવું છું એટલા માટે એમ કરીને દોહી રોવા મેડી કે મારી આ દીકરીના લગન થઈ જાય ને પછી મરું તોય વાંધો નહીં એટલું કીધું ને આહડા આવ્યા એટલે ઓનો તરવરિયો યુવાન જે હતો એ બોલ્યો કે માડી તમારા જેવી નારી શક્તિ તમારા જેવી માવડી જો હિંમત આરી ના આહુરા આહૂડા પાડે તો અમારા જેવા યુવાનોને હિંમત ક્યાંથી મળશે દેશને આઝાદ કેમ કરશું અમે આઝાદ કરીને રહેશું તમે ચિંતા ન કરો તમારો ખાલી પડકારો જોઈ એટલે એટલું કીધું કે લોહીમાએ કીધું કે દેશને તો તમારા જેવા યુવા ધન આઝાદ કરી દેશે એનો અમને ભરોસો છે એમાં કોઈ ફેરફાર નહીં આઝાદ કરી દેશે પણ સમાજમાં અમુક રૂઢિઓ સમાજમાં અમુક ગેરમાન્યતાઓ જેને કહેવાય અમુક રિવાજ કુરિવાજો જેને કહેવાય એને એમાંથી સમાજને કોણ આઝાદ કરશે આવું દોષી બોલ્યા એટલે કીધું કે માડી અત્યારે આ કુરિવાજોની કેમ વાત આવી તો કે એટલા માટે કે અમારી બાવીસ વર્ષની દીકરી છે

પાંચ હજાર અમારી પાસે પાંચસો નો હોય અમે ક્યાંથી આપી દીકરી છે ભારત ને સુઈ લીધો છે પૂરું કરીધો છે એ વખતે તરુરી યુવાન બોલ્યો પાંચ હજાર રૂપિયા દહેજ હોય તો તમારી દીકરી લગન થઈ જાય એમ નકર ન થાય એમ તો કે હા એટલે તરત કીધું મારી ચિંતા ન કરો તમારી દીકરી ના લગ્ન થઈ ગયા માનો અરે ક્યાંથી પાંચ હજાર રૂપિયા અંગ્રેજ પોલીસ પાસે જાવ એટલે તમને પાંચ હજાર રૂપિયા આપશે અરે ભાઈ અમારી મજાક કરે છે અંગ્રેજો આપડા લોહી પીવે પાંચ હજાર રૂપિયા થોડા આપે કે આપશે કે કેમ આપે કે અંગ્રેજ પાસે જઈ અને અંગ્રેજ એટલું કેજો જે ક્રાંતિકારી યુવાન ઉપર તમે પાંચ હજાર ઇનામ રાખ્યું એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝુંપડામાં બેઠો છે પકડી દો એટલે તમે પાંચ આપશે વિચાર કરો તમે ક્રાંતિ હોય એમાં બરોબર ક્રાંતિ હતી એટલી જ રૂજુતા જેને કહેવાય જેનામાં કરુણતા પણ હોય સંવેદનશીલતા અને એટલું કીધું ને કે જાઓ તો ને આપી દેશે તમારી દીકરીના લગ્ન લગન થઈ જતા હોય હું મને ભલે ફાંસીએ ચડાવી દઈએ ક્રાંતિ દેશ માટે જ નહીં બેનું દીકરીઓ માટે કેટલું એટલે યુવાધન ને કહું આપણે ઉભા હોય ને ત્યાં કોઈ દીકરીને નીકળવું હોય તો લાગવું જોઈએ મારો માનો ઝીણો વીર ઉભો છે એમાં બીજું ન આવવું જોઈએ ભલા માણસ અસ્તિત્વ તમને નો મદદ કરે મને હંભાળજો ભલા માણસ અસ્તિત્વ તમારી સાથે જોડાઈ જાય અસ્તિત્વ છે એટલે આપણા માટે નો થાય બાકી બધું છે આપણા માટે પરમાત્મા એ કામ કરે છે આજ સુધી કામ કરે છે દ્રૌપદી જ્યાં સુધી શેડો આમ મોટામાં હતો ને આ ત્યાં એમ હતું હું મારી ઈજત બચાવી લઈશ

અરે જોઈજો ગાય પણ આપણે એનાથી આગળ ક્યાંથી ભેગું થાય આપણે આપણી પાસે બેહવું જોઈએ આ પોતા પાસે બેહતા રહેજો ચોવીસે કલાક આપણે બીજે જ મગજ હોય ને એટલે આગળ પેલા ના કેટલું યાદ રહેતું હતું આપણે આપણી પાસે બેહવાનું હોવાનું શરૂ કરવું જોઈશે ચંદ્રશેખરે આઝાદ નું બાવડું પકડી અને કીધું કે મારા વીર મારો ભાઈ આજથી તું જો દેશ માટે અને મરવા નીકળ્યો હોય છતાંય મારા માટે મરવા તૈયાર થતો હોય પકડાઈ જવા માટે તો હવે મારે લગ્ન નથી કરવા એ દીકરી કે તારે આરે ક્રાંતિ ની જોડાઈ જવું અને ભારતને આઝાદ કરવો છે આમાંથી તમે છો